ઠીંગાની બુલેટ છે વાલા ભાઈ, નો
ભાગ પડાવ આવ્યો.
ભાગ નો પડે તાર માના તાર પ્રોગ્રામ.
આ છે ને રસ્તામાં આવતો હો, મને આ ફોન જડી ગયો એમ.
સબસ્ક્રાઇબ કરશે એને ફ્રી. આ બાપને બોલ દીધું તારે ફેર ન.
બધા બધા બધા
તમને બધાને મારા રામ રામ. સ્વાગત છે ફરી વાર આજે આપણા એક નવા બ્લોગમાં. મારું નામ છે JIGO અને અવારનવાર તમને આવી રીતે આ બ્લોગમાં જોવા મળતો હશું, કારણ કે હું પોતે જ બનાવું છું. અત્યારે છે ને એક વાગવા જેવું એક વાગવા જેવું આવ્યું અને હું હજી જાગ્યો જાગ્યો અત્યાર સુધી હું તો જાગી કરવી ને અમારે બધું બકાલું અને પાણીપુરીનું બધું તૈયાર કરવાનું હોય. સારું હાલો મળ્યા.
ઘરેથી નીકળીને બકાલાની દુકાન જલો હતો, પણ બકાલાની દુકાન છે ને હજી બંધ હતી. તો મારે હારે છે ને કરણીઓ થઈ ગયો અને અમે છે ને માતાજીના દરબારમાં ડાયરેક્ટ મુસા કોટડા વહી આવેલા છીએ. જો અત્યારે દરિયો ભરાય છે અને હા એક બીજો ભાઈ બનાવે છે, અમારો મિત્ર ફોરપીના કારીગરો છે. હા કેમ છે? એવું છે. સારું હાલો, અમે બેઠા ઘડીક વાર પછી જાય.
અહીંયા છે ને અમે આવ્યા હતા ખરા, પણ આજ કઈ ગળદી બળદી કઈ છે નહીં, પબ્લિક નથી અત્યારે હાજરમાં. આજ સોમવાર છે કરણી, મંગળવાર છે ને, રવિવારે પબ્લિક હોય, ફેર પડી જાય એમ છે.
અત્યારે હું છે ને લગભગ અમારે સાડા પાંચ છ વાગે લેન્સ પૂછવો હતો. લગભગ અત્યારે લગભગ કેટલા સાડા પાંચ છ જેવો ટાઈમ છો. અમારી પાસે થોડી ગમતી પાણીપુરી પડી, થોડાક બટેટા પડ્યા, એટલે બેસા જાય. એટલે પછી ડાયરેક્ટ આગળ ઓફિસે ઓફિસે કામ કરવા બાથરૂમ. તો અત્યારે કેટલા સાડા સાત જેવું થઈ ગયું. હું અત્યાર સુધી પાણીપુરી વેચતો અને બધું કામ પતાવી અને જમી કારવીને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે આપણા ઓફિસે જવાનું. ટિફિન લઈ લીધું, દેખાય ટિફિન છે અને આ હુકમાં આવતું નહીં, કેવી રીતે આવશે આવી ગયું. સારું હાલો ઓફિસે જઈને મળીએ પછી બધાને. વાટ જોઈને બેઠા છે મારે.
તો આપણે છે ને મને છે ને આમળા આવી જાય અને આ છે કરણભાઈ, આપણે નકામા કરણભાઈ. બોલો એ શાંતોડી, તું ધ્યાન રાખજો.
લાખો રૂપિયા ઘરમાં નુકસાન થઈ ગયું યાર. બાપુ તમે આ શું કરો?
બાપુના આમોડા. હાલો આ છે આપણું મશીન. અહીંયા આપણે ફોર પીડા હીરા કાપવાનું. હા ભાઈ મારે ટચિંગ છે. ટચિંગ
આ બાપુ આ બાપુ છે.
એ બાપુ કે વીડિયા શું કે લાખો રૂપિયાની ઘરમાં નુકસાની થઈ ગઈ, એન મમ્મીને ભણાવવા ના પડે. લાખો રૂપિયા ઘરમાં નુકસાન થઈ ગઈ. એક વખત લગાવાય મરાય સોપાયા ગામ રાજ નવાબ. હા તારી.
આ છે ને રસ્તામાં આવતો મને આ ફોન જડી ગયો એમ. ફોન મળ્યો મળ્યો નથી. આ કેટલા સમયથી છે ને મારી પાસે પહેલાં વાપરતો હું, પણ અત્યારે છે ને આ રિપેરિંગ થઈને કોમ્બો યુઝ હતો, રિપેર થઈને આવી ગયો. એટલે આજ આપણે આનું જે કોઈ મને સરખી રીતે રેગ્યુલર મારા વિડીયો હોય ને
એને આપણે ફોન આપી દેવો. ચાર્જિંગ નહીં તો પંદર મિનિટ ટકે ખાલી.
તોય હું કરતો તારા કેટલા નવ સાડા નવ છે. અમે ગોતનભાઈ દુકાન છે ને અડદિયો લઈને આવે.
આમ તો એક અડધો ભાગ
ભાગ નહીં પડે, ભાગ પડાવાય એવો
ભાગ નો પડે તાર માના તાર છોકરા નામ
ભાઈ તો ગમે ને સમજે, ભાગ ન પડે.
છોકરા છોકરા નામ
નહીં ખોટાડો હે, બે બટકા લઈને બે બે મોટા મોટા ખાઈ જાય.
માના માના
હું કોણ લીધું?
એમાં સારું જ
હા અડધું જ દેવા હતો તોય વધારે લેજો. તારી માસી કેવો માણસ હતો નહીં મળે. સાવન સાવન જોડો
તમારે પણ મિત્રો અડદિયો ખાવો હોય તો કોમેન્ટ કરજો. આપણે અહીં સ્પેશિયલ અડદિયો પાક બનાવી દઈએ છીએ.
ઉભો રે. હે હે કોમેન્ટ કરશે તો તું મેકલાવા થાય દેવા થાય ના કરે.
અડદિયો, પેંડા, જે કોઈ વસ્તુ હોય તે મળી જશે. હા, હું લઈ આવી તમ તારે ભાઈ બધું. તમ તારે કોમેન્ટ કરજો ખાલી.
કોમેન્ટ કરજો આને આપણે ડિલિવરી
સબસ્ક્રાઇબ કરે એને ફ્રી.
ભાઈ
સબસ્ક્રાઇબ કરશે એને ફ્રી આપશું આપણે. અઢીસો ગ્રામ જ અઢીસો ગ્રામ જ મળશે. સબસ્ક્રાઇબ કરો એટલે ફ્રી અઢીસો ગ્રામ.
બે કામ કરીને એમાંથી બે ભાગ પાડી એમાં.
બાપના બોલતી
હા, બાપને બોલ દીધું તારે ફેર ન દીધો તમ તારે.
હાલે
અઢીસો ગ્રામ જ દેવો ને દાદા, ક્યાં દેવો આપણે
અઢી
એ
નોકરી કરે યાર.
અઢીસો જ ને
સબસ્ક્રાઇબ કરી નાખેલ મારી ચેનલ કરણિયા.
વિડીયો
આ ભાઈ છે ને, આ ભાઈ ફરી જો કરણ કરણિયાને સબસ્ક્રાઇબ કર્યું, ઓલા સાવને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને ઓલા સંતાએ શાંતોડીએ છે
બાપના બોલતી એમ
મિત્ર, તમારા માટે ઓફર હતી. આવડા કોઈ ઘરના લોકો માટે નહોતી ભાઈ, પણ બીજા માટે, તમારા માટે, આવડા માટે, તમારા માટે સ્પેશિયલ છે. આવડા કોઈ માટે નહીં, બરોબર?
તારા અઢીસો ઓલા શું કહેવાય અઢી જ હાથમાં અહીંયા આવે એમ
નહીં દેવા જાય ના કરે ભાઈ.
તું અઢીસો લઈને આવ્યો પંદર મારા.
આમ જો આ મોટું હેમાય તો લો, આ માણસ હતો અઢીસો ગ્રામ વાળો, અઢીસો ગ્રામ અડી ગયો.
લો, હું છું હો સ્પેશિયલ. અલિયા વિનીત, આપણી ચેનલ પર સબસ્ક્રાઇબ કરજો.
કેવા ક્યાં છે ફોન?
યુટ્યુબમાં છે
ફોન છે તારે? સબસ્ક્રાઇબ કરી નાખજો એને. અને હા આમ જો એનો તો વાંધો નહીં, મને સબસ્ક્રાઇબ કરી નાખતો, હું રોજ અઢીસો લાવી લાવીને ખાય. અત્યારે દસ ને કેટલી છે? તો બાવીસ ને પચીસ, એટલે દસ સાડા દસ છે. અને પહેલી વાર અમારો ચા નો ટાઈમ થઈ ગયો ને, ચા પીવા હાલો બધા. હાલો એલા પલટે
હાલો હાલો
ચા પીવા હાલો. હાલો ચા પાણી પી લઈ.
હાલો નો પીવે એના.
અને અહીંયા તો હીરા કપા સંતો હારો. આ કેવી મજા આવી મને, તમથી ઊંઘ ચડવા મળી હતા. ચા આવી જાય તો ઊંઘ નહીં આવે.
સાવન ને જો આ મકોડો કરડી ગયો અહીંયા.
કેમ પણ અહીં તો થયેલા.
ઠીંગાની બુલેટ છે વાલા ભાઈ, નો ફેરે.
એટલે ઈ ફરે પણ બરાબર છે એટલે ચડી જાય બધા ના, એટલે બધા આપણે સહજ છે.
આ બે એક રિપેર રિપેર
એ પેલા બ્રશ માર દે એ
હવે નો ખરે છે.
એ વિન્યા.
ઉભર
અત્યારે જમી કારવીને બેઠા અને પાછળ છે ને આ ભાઈ બંધો અત્યારમાં પલેટ ઉડાડીને બેઠો, તે હીરા ગણે છે.
ભાઈ બન ભાઈ બનું મેં વધારે ભાઈ બનું.
આ ઓલો અડજ્જા વાળો અડજ્જો નો ખબર હોય ને નડી ગયો, નડી ગયો.
હા, એ નડી. પાક્કું છે, પાક્કું છે. હા, એ નડી. હા.
જાય નહીં હા વાળી. સારું હાલો, આપણે પાહા હીરા કાપવા મળીએ. આ છે આપણું મશીન, તમે બધાએ જોયું હશે, મેં જોયું છે. હાલો,
હે કે નહીં? હે કે?
અત્યારે છે ને લગભગ ચાર કેટલા વાગ્યા? ચાર ને ચાળીસ એટલે પાંચ, પોણા પાંચ જેવું છું. મને છે ને બગા ઉપર બગા હોય ઊંઘ આવે. એક વાર તો હોય આવ્યો, પાછી ઊંઘ આવે. તમે આમાંથી કોઈક ફોર પીમાં કામ કરતા હોય તો કોમેન્ટ કરીને કહેજો કે રાતના ઉજાગરા કેવા થાય, કેવી ઊંઘ આવે. મને બહુ ઊંઘ આવે. દિવસમાં મારે બીજું કામ હોય એટલે રાતે રાખવું પડે. એમ નથી, હમણાં પંદર દિવસની પાળી છે ને મારે ખાલી દસ દિવસ જ બેસવાનું હોય. તો સો સાડા સો થઈ ગયા. ટાઈટ છે ફટફટાટી ને મેં છે ને સડો કરેલો એડો ટાઈટ હોય બોલ ને. ઓલો કંઈક મારે નાસ્તો કરવો અત્યારમાં એમ તો ગામમાં જઈ કંઈક હોય તો ઠીક, નહીંતર છું. હાલો એક રાઉન્ડ મારવા જવો તો બે જાય છે કોઈ દી આવે તો વચ્ચે વચાડે ક્યાંક મરી ઓલા મરી હું પડી જાય ને ક્યાંક પડ્યા હોય તો પછી લેવા આવજો સવારે. ટાઈટ છે ફૂલ ફૂલ.
આમાં તો મને તો બહુ ઊંઘ ચડી હો.
હે
મને તો બહુ ઊંઘ ચડી. મારું
ઊંઘ ચડી અત્યારમાં સો વાગે તને ઊંઘ આવે
અરે મારું મશીન ખરાબ થઈ ગયું, દેખાતું જ નથી.
કેમ? ઊંઘ હકત નહીં તો લે ની મને ટાઈટ ભાઈ
એટલે મને આગળ કઈ દેખાતું નથી.
દેખાતો નહીં વાળી લેટ તો થાય.
એ મને.
હાલો હાલો એક દુકાને પહોંચી જા. આગળ હું નાસ્તો કરીએ ને આગળ તમને દેખાડું. જો એટલો બધો એટલો બધો નાસ્તો લઈ લીધો. હવે અહીંયા ઓફિસમાં જઈને બધા નાસ્તો કરશું. ઓલો છે ને હજી કંઈક લઈ હું તો એ હોય કર.
ગીડું વાગે માં અત્યારમાં હવાર હવારમાં છે ને કોઈ હોય નહીં, મજા આવે. હા, રમતે છોડેલો અત્યારમાં.
બીડી પીવી ભાઈ.
બોલે
ભાઈ ટાટા હાસો હાસો.
બેઠો બેઠો કોકનો વ્લોગ જોવે છે. અહીંયા હું અહીં તારી વાંહે વ્લોગ ઉતારું છું, એ બેઠો બેઠો બીજાનો વ્લોગ જોવે. એ કરણિયા ઉભો થા, કિંગા ઓય કરણિયા, ઓય કલજા, ઓય નાસ્તો કરવા હાલ. તારો ભાઈ નાસ્તો લેવા હાલે. પૂરા ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. હા તો આ બધા હીરા હીરા કાપે, બે નાસ્તો લઈને વહી.
હું ચાર હાથે
ચા થોડું હાથ આઠ હાથ આપી દીધેલો યાર.
હા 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 બબલા આપી તમારા ભાઈ હવાર હવાર મજા આવી ગઈ યાર. આ આ વ્લોગમાં લઈ લેતા ખરાબ હે થોડી.
હવે આવી જડી બાલાજી વાળાને કે આ તો આ પ્રોગ્રામ શરૂ ને છે પેલા ત્યાં સપોર્ટ બોલવા મળી.
હેલો ભાઈ, આ તો નહીં યાર, ખદડાના કામ
બાજુમાં બે હવા વાળા ખદડા નીકળે,
ખીલ તોડી નાખી. હવે હું તોડું?
નકર આ ભાગ થોડો એટલો બધો ખૂટે.
એ હાથનું કામ નહીં, નીચેના હાથનું કામ.
હું સાખો હોય. હાલો ખાવાયલા, એકલું મરસું છે આમાં. આ છે ને આજની સ્પોન્સરશીપ છે ને આપણે સંતોષભાઈ તરફથી હતી, અમે શાંતોડી તરફથી. એ કેવો હરખાય હતા એસી રૂપિયાનો ભાગ કરે ને કેવો હવાર હવાર તને આમ તો ભગવાન છે ને.
લગાડ દો પછી તમારે
બાબા.
હવે મારે આગળ ને બોલું, તમે બધા સમજી દો. અત્યારે છે ને આઠ જેવું, આઠ નહીં પણ પોણા આઠ જેવું થઈ ગયું. અને કરણીયો છે ને અત્યારમાં હીરા પાડેલા છે, પાડેલા છે કે નહીં પાડેલા? તો આમ નામ ગોતા, આમ નામ તો કચરામાંથી હીરા ગોતે.
આમ ઓફિસ ઓફિસ સારો રાખી.
હમ એ ગાલી બોલમાં સાવન તો હાથ ધોવે, હાથ નહીં અત્યારમાં મોઢું ધોવાનું હોય. હાથ ધોતા બોલ બોલો, મોઢું ધોતા બોલ બોલે કે દાડું લાગે.
રૂમાલ
મોઢા છેતરી દાવ એમ છે ને. હારું હાલો.
વાળ ફ્રેશ કરવાનું.